નમસ્કાર અને સ્વાગત છે. આજની આપણી ચર્ચા ખાસ વડીલો માટે છે. એક એવી 10 મિનિટની સ્ટ્રેચિંગ દિનચર્યા જે એટલી સરળ છે કે કોઈ પણ કરી શકે અને એટલી અસરકારક છે કે જીવનમાં મોટો ફેરફાર લાવી શકે. તો ચલો, સાથે મળીને સ્વસ્થ જીવન તરફનું આ પહેલું પગલું ભરીએ. આ એક એવો સવાલ છે જે ઉંમર વધવાની સાથે ઘણા લોકોને સતાવતો હોય છે, ખરું ને? સવારે ઉઠતી વખતે શરીરમાં જકડન અનુભવવી, સાંધામાં ક્યારેક દુખાવો થવો, આ બધું આપણા રોજિંદા કામકાજમાં ખરેખર નડતરરૂપ બની શકે છે. પણ સવાલ એ છે કે શું આનો કોઈ સરળ ઉપાય છે? તો આજની આપણી આ સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌપ્રથમ આપણે ઉંમર સાથે આવતા પડકારોને સમજીશું. પછી એના એકદમ સરળ ઉપાય એટલે કે સ્ટ્રેચિંગ અને તેના અદ્ભુત ફાયદાઓ વિશે જાણીશું. એ પછી આપણે 10 મિનિટની દિનચર્યાના દરેક સ્ટેપને બરાબર સમજીશું. સલામતીની પણ વાત કરીશું અને છેલ્લે આ સ્વસ્થ આદતની શરૂઆત કેવી રીતે કરવી એ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળ વાતથી. ઉંમર વધવાની સાથે આપણા શરીરને કેવા પડકારોનો સામનો કરવો પડે છે? જેમ જેમ ઉંમર વધે છે તેમ સ્નાયુઓમાં જકડન, સાંધાનો દુખાવો કે પછી ચાલવા ફરવામાં થોડી તકલીફ જેવી સમસ્યાઓ સામાન્ય બની જાય છે. આપણા સ્ત્રોત મુજબ આનું મુખ્ય કારણ ઘણીવાર ઓછી શારીરિક પ્રવૃત્તિ અથવા તો સંધિવા જેવી સ્થિતિ હોય છે. પણ મહત્વની વાત એ છે કે આ બધું સ્વીકારી લેવાની જરૂર નથી. આનો ઉપાય શક્ય છે. તો પછી આનો જવાબ શું છે? ચાલો આપણા આગલા વિભાગમાં જઈએ અને જોઈએ એક અત્યંત સરળ પણ શક્તિશાળી ઉપાય, સ્ટ્રેચિંગ. હવે આમાં સૌથી સારી વાત શું છે ખબર છે? એની સરળતા. આના માટે કોઈ જીમમાં જવાની જરૂર નથી, કોઈ મોંઘા સાધનો ખરીદવાની જરૂર નથી. બસ નિયમિત, ધીમી અને નિયંત્રિત હલનચલન કરવાની છે. આટલું કરવાથી જ સ્નાયુઓ લવચીક અને સાંધા ગતિશીલ રહે છે. ખરેખર આ દરેક માટે એકદમ સુલભ ઉપાય છે. ઠીક છે, તો આપણે એ તો જાણ્યું કે ઉપાય સરળ છે, પણ એનાથી ફાયદા શું શું થાય? ચાલો હવે સ્ટ્રેચિંગના કેટલાક અદ્ભુત ફાયદાઓ પર નજર કરીએ. જો નિયમિત રીતે સ્ટ્રેચિંગ કરવામાં આવે તો એના 6 મુખ્ય ફાયદાઓ થઈ શકે છે. ચાલો તેમને એક પછી એક સમજીએ. પહેલું, શરીરમાં લવચીકતા વધે છે, એટલે કે હલનચલન કરવું સરળ બને છે. બીજું, સાંધામાં જે સતત જકડન અને દુખાવો રહે છે એમાં ઘટાડો થાય છે. ત્રીજું, અને આ ખૂબ જ મહત્વનું છે, શરીરનું સંતુલન સુધરે છે, જેનાથી પડી જવાનું જોખમ ઘટે છે. ચોથું, લોહીનું પરિભ્રમણ વધે છે. પાંચમું, માનસિક શાંતિ મળે છે અને તણાવ દૂર થાય છે. અને છેલ્લે, રોજિંદા કાર્યો માટે બીજા પર નિર્ભર રહેવાની જરૂર ઓછી પડે છે. આ દરેક ફાયદો જીવનની ગુણવત્તા સુધારવા માટે બહુ મોટો છે. ચાલો હવે આપણે સીધા મુદ્દા પર આવીએ. આ રહી 10 મિનિટની સરળ દિનચર્યા અને સૌથી સારી વાત એ છે કે આમાંની મોટાભાગની કસરતો આરામથી બેસીને કરી શકાય છે.
સૌથી પહેલા શોલ્ડર રોલ્સ. બસ સીધા બેસો અથવા ઊભા રહો. ધીમે ધીમે ખભાને કાન સુધી ઉપર લઈ જાઓ અને પછી તેમને પાછળની તરફ ગોળ ફેરવતા નીચે લાવો. એક સરસ મોટો ગોળાકાર બનાવવાનો પ્રયત્ન કરો. આમ 8થી 10 વાર કરો અને પછી દિશા બદલીને આગળની તરફ પણ ફેરવો. ખભા અને ગરદનનો બધો જ તણાવ દૂર કરવા માટે આ શ્રેષ્ઠ છે. આગળ છે ગરદનનું સાઇડ સ્ટ્રેચ. ટટ્ટાર બેસીને ધીમેથી માથાને એક બાજુ નમાવો, જાણે કે કાનને ખભાને અડાડવાનો પ્રયાસ કરી રહ્યા હો. ત્યાં લગભગ 15-20 સેકન્ડ માટે રોકાઓ. યાદ રાખો, હળવો ખેંચાણ અનુભવાવો જોઈએ, દુખાવો નહીં. પછી એ જ રીતે બીજી બાજુ પુનરાવર્તન કરો. આનાથી ગરદનની જકડન દૂર કરવામાં ઘણી રાહત મળે છે. હવે બેસીને છાતી પહોળી કરવાની કસરત. આ આપણા પોસ્ચર એટલે કે શરીરની મુદ્રા માટે ખૂબ જ સારી છે. ખુરશી પર ટટ્ટાર બેસીને હાથને પીઠ પાછળ ભેગા કરો અથવા ખુરશીની બાજુઓ પકડી લો. હવે ધીમેથી ખભાને પાછળની તરફ ખેંચો અને છાતીને ઉપર ઉઠાવો. આ સ્થિતિમાં 20-30 સેકન્ડ રહો. આનાથી વળેલા ખભાને સુધારવામાં અને શ્વાસ લેવામાં પણ મદદ મળે છે. ચાલો હવે સાઇડ રીચ તરફ આગળ વધીએ. બેઠા બેઠા અથવા ઊભા રહીને એક હાથ સીધો ઉપર ઉઠાવો અને ધીમેથી વિરુદ્ધ દિશામાં ઝૂકો. તમને કમર અને પાંસળીઓની બાજુમાં એક સરસ ખેંચાણનો અનુભવ થશે. 15-20 સેકન્ડ માટે રોકાઓ અને પછી બીજી બાજુથી કરો. આ કસરત કરોડરજ્જુની લવચીકતા માટે અદ્ભુત છે. હવે hamstring stretch. આના માટે ખુરશીની ધાર પર બેસો અને એક પગ સામે સીધો લંબાવો. હવે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે પીઠ સીધી રહે. ધીમે ધીમે કમરમાંથી આગળ ઝૂકો, જ્યાં સુધી પગના પાછળના ભાગમાં ખેંચાણ ન લાગે. ત્યાં 20-30 સેકન્ડ માટે રોકાઓ, પછી પગ બદલો. ચાલવા અને કમરના દુખાવાને ઓછો કરવા માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આગળ છે હિપ સર્કલ્સ. આ માટે ઊભા રહીને હાથ કમર પર રાખો. હવે ધીમે ધીમે કમરથી મોટા ગોળાકાર બનાવો, જાણે કે આપણે હુલાહૂપ કરી રહ્યા હોઈએ. એક દિશામાં 8-10 વાર ફેરવો અને પછી દિશા બદલો. આ કમરના સાંધાને લુબ્રિકેટ કરવામાં મદદ કરે છે, જે સંતુલન અને ચાલવા માટે ખૂબ જરૂરી છે. જો, કેટલી વાર નાની નાની હલનચલન પણ મોટા ફાયદા આપી શકે છે. ચલો એન્કલ સર્કલ્સ કરીએ. બેઠા બેઠા ફક્ત એક પગને જમીનથી થોડો ઉપર ઉઠાવો અને ધીમે ધીમે ઘૂંટીને ગોળ ફેરવો. 10 વાર ઘડિયાળની દિશામાં અને 10 વાર વિરુદ્ધ દિશામાં. પછી બીજા પગથી પુનરાવર્તન કરો. આનાથી પગમાં લોહીનું પરિભ્રમણ સુધરે છે અને પડી જવાનું જોખમ પણ ઘટે છે.
અને આપણી દિનચર્યા પૂરી કરવા માટે છેલ્લે આપણે કરીશું આગળ ઝૂકવાની કસરત. આ બેસીને કે ઊભા રહીને બંને રીતે કરી શકાય છે. બસ ધીમે ધીમે કમરથી આગળની તરફ ઝૂકો અને માથા અને હાથને એકદમ ઢીલા છોડી દો. 20-30 સેકન્ડ માટે આમ જ રહો. આ એક ખૂબ જ આરામદાયક સ્ટ્રેચ છે, જે આખી પીઠ અને પગના પાછળના સ્નાયુઓનો તણાવ દૂર કરે છે.
ઠીક છે, રૂટીન તો આપણે સમજી લીધું, પણ યાદ રાખો, કોઈ પણ નવી કસરત શરૂ કરતા પહેલા સલામતી સૌથી પહેલા આવે છે. તો ચાલો એના વિશે પણ વાત કરી લઈએ.
એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. જો કે આ દિનચર્યા ખૂબ જ સલામત છે, પણ અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી જરૂરી છે. જેમ કે જો તાજેતરમાં કોઈ સર્જરી થઈ હોય, ગંભીર ઓસ્ટિયોપોરોસિસની સમસ્યા હોય, સંધિવાનો દુખાવો ખૂબ વધી ગયો હોય અથવા શરીરનું સંતુલન રાખવામાં ગંભીર તકલીફ પડતી હોય, તો શરૂઆત કરતા પહેલાં ડૉક્ટર કે ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે.
અને આ બધી વાતો આપણને આપણા અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ ભાગ તરફ લઈ જાય છે, એક સ્વસ્થ જીવનની શરૂઆત. આપણા સ્ત્રોતમાંથી મળેલું આ વાક્ય બધું જ કહી દે છે. તંદુરસ્ત રહેવા માટે ઉંમર ક્યારેય બાધારૂપ હોતી નથી. બધું આધાર ફક્ત પહેલું પગલું લેવા પર છે. આ 10 મિનિટની દિનચર્યા એ વધુ સારું, વધુ સક્રિય અને વધુ સ્વતંત્ર જીવન જીવવાની એક સરળ અને શક્તિશાળી રીત છે.
આપણે એક સરળ અને સ્પષ્ટ રસ્તો જોયો. હવે સવાલ ફક્ત એટલો જ છે, શું આજે પોતાના માટે આ 10 મિનિટ કાઢીને શરૂઆત કરશો? યાદ રાખજો, આ સમયનું એક નાનું રોકાણ છે, જે આવનારા સમયમાં સ્વાસ્થ્ય અને સુખાકારીનું મોટું વળતર આપી શકે છે.